તમને બોલવાનું મન નહીં થાય.
નહીં, નહીં, વાત બેન તમારી બરાબર.
જ્યારે તમે વોટિંગ દસ દિવસ અગાડી જ આવે તે અગાડી તમે કોઈ દિવસ
પણ- પણ બેન, તમે મારી વાત નહીં સમજતા. દિવાલનું દિવાલનું કામ છે ને, દિવાલનું કામ મોટું કામ છે. તમે તમારું દિવાલનું કામ એકદમ નાનું કામ નથી, ઘણું મોટું કામ છે. એટલે એટલે એના માટે થોડો તમારે રાહ જોઈએ. બધા કામ કેવા છે, દિવાલનું કામ નાનું કામ હોય ને.
તમને બોલવાનું મન નહીં થાય.
નહીં, નહીં, વાત બેન તમારી બરાબર.
જ્યારે તમે વોટિંગ દસ દિવસ અગાડી જ આવે તે અગાડી તમે કોઈ દિવસ
પણ- પણ બેન, તમે મારી વાત નહીં સમજતા. દિવાલનું દિવાલનું કામ છે ને, દિવાલનું કામ મોટું કામ છે. તમે તમારું દિવાલનું કામ એકદમ નાનું કામ નથી, ઘણું મોટું કામ છે. એટલે એટલે એના માટે થોડો તમારે રાહ જોઈએ. બધા કામ કેવા છે, દિવાલનું કામ નાનું કામ હોય ને.
કોઈ નહીં આવે. આ પાણી આવ્યું, કોઈ જવાય કોઈ જોવા નહીં આવ્યું. વોટ લેવા આવ્યા પણ પાણી જોવા તમે કોઈ નહીં આવ્યું.
નાનું કામ હોય ને.
કોઈ નહીં આવે. આ પાણી.